ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જઈ ગયો. અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ 1 થી 6 નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પગ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પગ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?
ચિત્રકૂટ સોસાયટીની પ્રાથમિક સુવિધાનો અભાવ. જો 35 વર્ષથી આ કોંગ્રેસની કાર્યાલય ચિત્રકૂટ ચોક કન્યા છાત્રાલય રોડ ઉપર ખોલી નથી, છતાંય કોઈ પણ સગવડ નથી. 15, 20, 25 કાર્યાલય. કાર્યાલયનો બહિષ્કાર, અમારી પ્રાથમિક સુવિધા નહીં મળે તો મતનો બહિષ્કાર કરશું એવી પબ્લિકની માંગણી.
ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીંતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પગ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પગ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?